ગુજરાતની અંદર બે પેટા ચૂંટણી હતી, visavadar અને kadi. અને જો આજે Visavadarની વાત કરીએ તો Visavadarમાંથી આમ આદમી પાર્ટીના gopal italia અને બીજી તરફ ભાજપના jayeshradadiya, આ બંને વ્યક્તિઓનું જે ભાવિ છે તે EVMમાં કેદ થયું છે. હું અહીંયા જયેશ રાદડિયાનું નામ એટલા માટે બોલી રહી છું કારણ કે ઉમેદવાર ભલે Kirit Patel હોય, પણ સૌથી વધારે નજર અને જો કોઈ મહેનત કરી હોય આ બેઠક જીતવા માટે કે જીતાડવા માટે તો એ છે જયેશ રાદડિયા. કારણ કે એમની જે સરકાર છે, એમનો જે પક્ષ છે, એમણે સૌથી વધારે ભરોસો છે તે જયેશ રાદડિયા ઉપર રાખ્યો હતો. એટલે અહીંયા બે વસ્તુ સાબિત થાય છે કે જયેશ રાદડિયા અને gopal italia માટે આ વખતે કઠિન પરિસ્થિતિ છે કે જો જીતશે તો કોના માટે કેવું ફળ મળશે તે આગામી સમય નક્કી કરશે. પણ વાત આજે એ કરવી છે કે આખી રેસમાં કોંગ્રેસ કેમ બહાર થઈ ગયું? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadarની અંદર ભાજપના જયેશ રાદડિયા ભલે તેઓ ઉમેદવાર નહોતા, તેમ છતાં જયેશ રાદડિયા અને આમ આદમી પાર્ટીના gopal italia છે તે બંનેનું ભાવિ છે તે EVMમાં કેદ થઈ ગયું છે. સોમવારે ફેસલો થવાનો છે અને એમની સાથે આખી સ્પર્ધામાંથી અત્યારે કોંગ્રેસ છે તે બહાર થઈ ગઈ છે. visavadar વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ગુરુવારે લગભગ 58%ની આસપાસ મતદાન થયું છે. થોડો ઘણો સુધારો આવી શકે એમ છે, કારણ કે હજુ સુધી કોઈ એવી ટકાવારી સામે નથી આવી કે 58% થયું છે કે એમનાથી વધારે કે 59-60% જેટલું મતદાન થયું છે. અહીંયા વર્ષોની પરંપરા રહેલી છે કે 58%ની આસપાસ જ મતદાન થાય છે. આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર જે દિગ્ગજ નેતા ગણાઈ રહ્યા છે જયેશ રાદડિયા, એટલે કે આ ચૂંટણીમાં મતદારોએ EVMમાં સૌરાષ્ટ્રના ભાજપના પાટીદાર નેતા અને જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાનું ભાવિ સીલ કર્યું છે તેમ કહીએ તો પણ ક્યાંય ખોટું નથી. રાદડિયાને આ બેઠક જીતાડવા માટેની જવાબદારી તેમના પક્ષે આપી હતી અને ઉમેદવાર Kirit Patelે આ ચૂંટણી જીતી જવાય તો તેના શ્રેય રૂપે રાદડિયાને ભવિષ્યમાં મંત્રી પદ મળે તેવો વર્તારો પણ આપવામાં આવ્યો હતો. આમ રાદડિયાની કારકિર્દી આ ચૂંટણી વળાંકરૂપી સાબિત થઈ શકે છે. સોમવારે હાથ ધરાનારી મતગણતરીમાં લગભગ બપોર થશે, એટલે કે બપોરના 12 વાગ્યાની આજુબાજુમાં તો ચિત્ર છે તે સ્પષ્ટ થઈ જવાનું છે અને એમની જ સાથે એ પણ ખબર પડી જશે કે જો અહીંયા Kirit Patel જીત્યા તો આગામી સમયમાં જે જયેશ રાદડિયા છે તેમના માટે એક સારું ફળ પણ તેમનો જે પક્ષ છે તેમને આપી શકે એમ છે. અગાઉ આપણે જોયું હતું કે રૂપાણી સરકારમાં મંત્રી રહી ચૂકેલા રાદડિયા ભૂપેન્દ્ર પટેલ સરકાર આવી ત્યારથી માત્ર ધારાસભ્ય જ રહ્યા છે, પરંતુ આગામી મંત્રીમંડળના વિસ્તરણમાં તેમને તક મળે તેવા પણ એંધાણ છે. અહીંયા એ જોવા જઈએ Visavadarની ચૂંટણીમાં જો તેઓ સફળ બને તો તેમને આ શિરપાવ મળવાનો છે અને એ પણ મંત્રીપદ તરીકેનો. જો કે ભાજપના કાર્યકરોએ મતદાન મથકો પર જીવ રેડીને મહેનત કર્યાનું પણ અત્યારે ક્યાંક સામે આવ્યું છે. હવે અત્યારે એ પણ વાત કરવી છે કે જે visavadar છે ત્યાંના મતદાનનો ટ્રેન્ડ કેવો છે. સોશિયલ મીડિયા ઘણા બધા લોકો છે તે એ પોતાનો એક અલગ જ જવાબ આપી રહ્યા છે. સોશિયલ મીડિયા આધારિત તમે જુઓ તો અહીંયા આમ આદમી પાર્ટીના gopal italia છે તે જીતી રહ્યા છે. સૌથી પહેલા તો વર્ષ 2012 સુધીમાં આ ચૂંટણીમાં મતદાન કેટલું થયું હતું જો તેમની વાત કરીએ તો ચૂંટણીની અંદર 2022 કે જ્યારે ભૂપત ભાયાણીને આમ આદમી પાર્ટીએ ટિકિટ આપી હતી ને તેઓ જીત્યા હતા ત્યારે ત્યાં 56.59% મતદાન થયું હતું. 2017માં જો વાત કરીએ કોંગ્રેસમાંથી, તે કોંગ્રેસનો વિજય થયો હતો તો 62.23% મતદાન નોંધાયું હતું. 2014ની અંદર પેટા ચૂંટણી હતી તો ત્યાં 58.30% મતદાન થયું હતું, ત્યાં પણ કોંગ્રેસનો જે આ કોંગ્રેસ પક્ષ છે તે વિજેતા બન્યો હતો. હવે વાત કરીએ 2012માં કે જે ગુજરાત પરિવર્તન પાર્ટી જે કેશુબાપાની પાર્ટી હતી ત્યારે પણ મતદાન 56.9% થયું હતું. એટલે કે અહીંયા 2017ની અંદર જોઈએ તો 60%થી ઉપર મતદાન થયું હતું, પરંતુ બાકીના વર્ષોમાં જો નજર કરીએ તો 60%ની અંદર જ મતદાન નોંધાયું છે. અને આ વખતે પણ ક્યાંક એવું જોયું કે 58%ની આસપાસ મતદાનની ટકાવારી રહી છે. એટલે ક્યાંક એવું ના કહી શકાય કે મતદાન ખૂબ ઓછું થયું છે, એટલે કે ત્યાંનો એક ટ્રેન્ડ રહ્યો છે કે આટલું જ મતદાન અહીંયા નોંધાઈ શકે છે. મતદાનના જો ટ્રેન્ડની વાત કરીએ તો કોંગ્રેસ તરફી ગામોમાં મતદાનનો આંકડો છે તે ખૂબ નીચો રહ્યો છે. આવું જે ચૂંટણીમાં ત્યાંના જે લોકો છે તે પણ કહી રહ્યા છે આ ચૂંટણીમાં કોંગ્રેસ કંઈ ખાસ ખાંટશે નહીં તેવી પણ અત્યારે શક્યતા દેખાઈ રહી છે. આમ આદમી પાર્ટીએ ભાજપને સારી એવી ટક્કર આપી હોવાનું પણ ક્યાંક સામે આવ્યું છે. જો સોશિયલ મીડિયા પરનો પ્રચાર અને ઘણા સમય અગાઉ જ જો ઇટાલિયાનું નામ ઉમેદવાર તરીકે જાહેર થયું એ એમને જ લઈને તેમણે Visavadarમાં આપેલો સમય લોકોને અપીલ એ કરી ગયો હતો કે હું છું, હું તમારા કામ કરીશ, હું ખેડૂત નેતા છું, તમારા બધા પ્રશ્નોનો ઉકેલ હું લાવી દઈશ, એવા પણ એમણે ક્યાંક ને ક્યાંક લોકો સુધી પોતાની વાત પહોંચાડી હતી. તો એ ઉપરથી ક્યાંક એવું લાગે છે કે ઇટાલિયા આ ચૂંટણીમાં 10,000 કે તેથી વધુ મતોથી જીતી શકે છે, પરંતુ તેનાથી જો અલગ દિશામાં વિચારીએ અને જોઈએ તો ભાજપની સરકાર રાજ્યમાં છે અને પક્ષ સંગઠનની રીતે પણ ખૂબ મજબૂત હોવાથી કાર્યકરોની જે મહેનત છે તે પણ રંગ લાવી શકે છે. અને જો રંગ લાવી તો લગભગ ભાજપ છે તે 5,000ની આસપાસ જેવી ઓછી સરસાઈથી અહીંયા જીતી શકે છે. અહીંના ઘણા મતદાતાઓમાં ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને લઈને અણગમો પણ હતો, તે પણ આપણે સ્પષ્ટ જોયું હતું. એટલે જ ક્યાંક એમનો જે ભાજપ પક્ષ છે એમણે જયેશ રાદડિયાને મેદાનમાં ઉતાર્યા હતા કે જે રીતે પલડું એકતરફી ભારે થઈ જાય એમનાથી સરસાઈ રહે એ ક્યાંક અગત્યની વાત છે, કારણ કે જીત એક મતથી પણ થઈ શકે એમ છે. જો થોડા ઘણા મત પણ તમારી મહેનતથી અહીંયા વધી જાય તો કિરીટ પટેલ અને ખાસ કરીને જે કેટલા લાંબા વર્ષોથી અહીંયા ભાજપ નથી, તો આ વખતે ભાજપ જીતે તો ભાજપનો પણ ડંકો વાગી શકે એમ છે. એટલા માટે પણ કિરીટ પટેલને ઉમેદવાર બનાવ્યો. એમની સાથે એમના જે સૌથી અગત્યનું જે પરિબળ છે ભાજપે મેદાનમાં ઉતાર્યું જયેશ રાદડિયા, એટલે એમના ઉપર પણ સૌ કોઈની નજર હતી કે આ વ્યક્તિ કેટલી મહેનત કરી શકે એમ છે. આ સાથે જ 2007 પછી ભાજપ અહીં ક્યાંય જીત્યું નથી તેવા કિસ્સામાં મતદારોએ એવું પણ વિચાર્યું હોઈ શકે છે કે જો આપણે વિસ્તારના કે આપણા કામ કરાવવા છે, વિસ્તારના વિકાસના કામ કરાવવા છે, તો આ વખતે ક્યાંક આપણે પ્રયોગ એ પણ કરવો પડે કે આપણે અહીંયા ભાજપને જીતાડવું પડે. વિસ્તારના વિકાસ માટે પ્રયોગ ખાતર ભાજપ તરફી મતદાન કર્યું હોય તેવી ધારણા પણ સરકારી તંત્ર દ્વારા મજબૂત રીતે અહીંયા મુકાઈ રહી છે. અને એ જ સાથે સાથે જો લોકોને એવો વિચાર હોય કે અહીંયા કેટલા વર્ષોથી ભાજપ નથી અને આપણે હંમેશા વિકાસના કામથી વંચિત રહીએ છીએ, જો ભાજપ આવે તો પછી આપણા વિકાસના કામ પણ થાય ખરા, કારણ કે ઘણા બધા નેતાઓ જેમ કે પહેલા છે ગુજરાત પરિવર્તન પાર્ટી હતી, પછી કોંગ્રેસ આવી, પછી આમ આદમી પાર્ટી, એટલે અહીંયા વિકાસના કામ નથી થયા. લોકો પણ વિચારી રહ્યા છે, પણ ખાસ ત્યાંના લોકોનું હજુ પણ અહીંયા એવું જ કહેવું છે કે ભલે અમે 800 દિવસ માટે વિકાસના કામથી વંચિત રહીએ, પણ અમારે Kirit Patel તો નથી જ જોતા, કારણ કે ઘણા બધા કૌભાંડ કર્યા છે, એટલે અમને અહીંયા જોઈએ છે gopal italia. પણ એ જોવાનું છે કે રિઝલ્ટના દિવસે, કારણ કે બપોરે 12 વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થવાનું છે, એટલે ક્યાંક ખ્યાલ આવી જશે કે આ વખતે અહીંયા કોનો ડંકો વાગવાનો છે. એમની સાથે Visavadarમાં જોઈએ તો ચૂંટણી સમયે આપના જે ઉમેદવાર gopal italia છે તેમણે એક વિડીયો પણ શેર કર્યો હતો, જેમાં મતદાતા સાથે અન્ય વ્યક્તિ EVM સુધી જઈ બટન દબાવતી હોવાનું પણ દેખાડ્યું હતું. એમની સાથે આક્ષેપ પણ કર્યો હતો કે ભાજપ ત્યાં બોગસ વોટિંગ કરાવે છે અને મતદાન પ્રક્રિયાનું લાઈવ પ્રસારણ ચૂંટણી તંત્રે બંધ કરાવી દીધું હતું, તેવા પણ આક્ષેપ કર્યા હતા. કારણ કે આપણે ગઈકાલે જોયું હતું કે જ્યારે gopal italia છે તેમણે ફેસબુકની અંદર એક પોસ્ટ કરી હતી અને એમણે એક લિંક પણ મૂકી હતી, પણ જે લોકોને એમણે કહ્યું હતું કે તમે અહીંયા જોઈ શકો છો કે જે EVM મૂકવામાં આવ્યા છે કે જ્યાં મતદાન ચાલી રહ્યું છે ત્યાંની પરિસ્થિતિ કેવી છે. અને એમની સાથે થોડી જ વારમાં જે આ બધા સીસીટીવી કેમેરા હતા તે પણ બંધ થઈ ગયા હતા. એટલે ક્યાંક હવે આ બધી વાત ઉપરથી એવું લાગે છે કે જે સોમવારે જે ભાવિ ખુલવાનું છે એ gopal italia અને Jayesh Radadiyaનું ખુલવાનું છે. Kirit Patel જો જીતશે તો ખાલી 800 દિવસ માટે ત્યાંના ધારાસભ્ય બનશે, પરંતુ જો Kirit Patel જીત્યા તો આવનાર સમયમાં ભવિષ્ય છે તે Jayesh Radadiyaનું નક્કી થવાનું છે. પણ હવે એ જોવાનું છે કે આખી સ્પર્ધામાં ક્યાંય કોંગ્રેસ દેખાઈ નથી, આવનાર સમયમાં 2027માં કેટલી મજબૂત બને છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.